નમસ્કાર મિત્રો, DG MOTIVATE ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024 પૂરું થઈ ગયું છે અને વર્ષ 2025ની શરૂઆત થઈ ગઈ છે. તો આ શરૂઆત વર્ષ 2025ની કેવી રહેશે અને આવનારું 2025 વર્ષ કેવું રહેશે, જેની 100 વર્ષ પહેલાં કોઈકે ચમકતા શહેરો અને નવી તકનીકીઓનું સપનું જોયું, જ્યારે કોઈએ વધુ સારી દુનિયાની કલ્પના કરી. મિત્રો, તો 2025 કેવું હશે, જે 100 વર્ષ પહેલાં કરવામાં આવી હતી વિચિત્ર આગાહીઓ, એમાંથી કેટલી સાચી પડી છે? મિત્રો, આ આગાહીઓ કળિયુગને લગતી અને આવનારો સમય કેવો રહેશે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. 1925માં કેટલાક ઊંડા વિચારશીલ વિદ્વાનોએ આગાહી કરી હતી કે 2025ની દુનિયા કેવી હશે. કેટલાક ચમકતા શહેરો અને નવી ટેકનોલોજીઓનું સપનું જોયું હશે, જ્યારે અન્ય લોકોએ વધુ સારી દુનિયાની કલ્પના કરી હતી. આમાંની કેટલીક આગાહીઓ અજીબો ગરીબ હતી, જ્યારે કેટલીક અમુક હદ સુધી સાચી સાબિત થઈ હતી. તો ચાલો જાણીએ આ આગાહીઓ વિશે કે 2025નું વર્ષ કેવું રહેશે, જે 100 વર્ષ પહેલાં કરવામાં આવી હતી ભવિષ્યવાણી. અમેરિકન મનોવૈજ્ઞાનિક આલ્બર્ટ ઈ વિગમે એક વિચિત્ર ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે સામાન્ય અને નીચ લોકો સુંદર અને બુદ્ધિશાળી લોકો કરતાં વધુ બાળકો ધરાવતા હોવાથી મનુષ્ય કદરૂપો બનશે. તેણે કહ્યું કે અમેરિકન સુંદરતા ખતમ થઈ જશે અને 100 વર્ષ પછી એક પણ સુંદર છોકરી શોધવી મુશ્કેલ થઈ જશે. વર્ષ 1902માં મેડિસિનનું નોબેલ પુરસ્કાર મેળવનાર બ્રિટિશ ડૉક્ટર સર રોનાલ્ડ રોસે કહ્યું હતું કે 100 વર્ષ પછી વ્યક્તિ 150 વર્ષ જીવી શકશે. તેમણે એમ પણ કહ્યું હતું કે વૈજ્ઞાનિક શોધ દ્વારા પણ અમરત્વ શક્ય બની શકે છે. મિત્રો, આનું કહેવું એમ છે કે વૈજ્ઞાનિક શોધ એવી કરશે, વૈજ્ઞાનિકો એવી શોધ કરશે કે માણસ એવી એક રસી કે એવી એક દવા શોધશે જેનાથી માણસ અમરત્વ પ્રાપ્ત કરી શકશે. હવે આ વાત સાચી છે કે ખોટી છે એ આવનારો સમય બતાવશે. પ્રખ્યાત વૈજ્ઞાનિક સાહિત્ય લેખક એચ.જી. વેલ્સે કહ્યું હતું કે વર્ષ 2025માં વિશ્વ કેટલાક મોટા જૂથોમાં વહેંચાઈ જશે અને તેમના મતે 100 વર્ષ પછી ઘણા નાના રાષ્ટ્રો નહીં પરંતુ ત્રણ મોટા જૂથો હશે: United State of America, United State of Europe અને ચીન. ઘણા પ્રબોધકોએ કલ્પના કરી હતી કે વર્ષ 2025 સુધીમાં સમગ્ર વિશ્વ પર એક સરકારનું શાસન હશે અને દરેક એક જ ભાષા બોલશે. વેપાર અને મુસાફરો સંપૂર્ણપણે મફત રહેશે અને રોગોથી મૃત્યુનો ભય રહેશે નહીં. મિત્રો, બ્રિટિશ વૈજ્ઞાનિક આર્ચીબાલ્ડ એમ લોએ આગાહી કરી હતી કે ટેલિવિઝન મશીનો, breakfast tube, automatic sleep bed, wireless banking, ચાલતી ફૂટપાથ અને કૃત્રિમ કબાટમાંથી બનેલા વન પીસ સૂટ સામાન્ય બની જશે. અને આગળની આગાહીઓ વિશે શું વિચિત્ર છે તે એ છે, તેણે પોકેટ કદના સંચાર ઉપકરણ વિશે પણ આ વાત કરી હતી, જે લોકોએ એક જ રૂમમાં વિના પણ એકબીજાને જોયા અને સાંભળવા દેશે. કદાચ તેમના અનુમાન જેવા ઉપકરણો મોબાઈલ ફોન અથવા ઇન્ટરનેટ સક્ષમ ઉપકરણો હોઈ શકે છે. આગળ આપણે વર્ષ 2025ની વાત કરીએ તો વર્ષ 2025 સુધીમાં અમેરિકામાં ખાદ્ય સંકટ આવી શકે છે અને તેણે સૂચવ્યું કે ઉકેલ કૃત્રિમ ખોરાક અથવા ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાંથી ખોરાકનો પુરવઠો હશે મિત્રો. જ્યારે અમેરિકાની ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરપર્સન સોફી ઇરેન લોબે કહ્યું હતું કે વર્ષ 2025 સુધીમાં ગરીબી છે એ ખતમ થઈ જશે. તેના મતે કોઈ પણ બાળક ગરીબ નહીં રહે અને દરેક સક્ષમ બાળક તેના ઘરમાં સુખી રહેશે. બાળકોને દાનની જરૂર નહીં પણ તકની જરૂર છે. આ ભવિષ્યવાણીઓ કેટલાક ભાગો આજના વિશ્વ પ્રતિબિંબિત થાય છે, પરંતુ કેટલાક ફક્ત કલ્પના સુધી મર્યાદિત રહ્યા છે. છતાં 1925ના ચિંતકોએ જે રીતે ભવિષ્યની કલ્પના કરી હતી તે ખરેખર આશ્ચર્યજનક લાગે છે મિત્રો. વર્ષ 2025 તેમાં અનેક ઘટનાઓ ઘટવાની છે મિત્રો. એવું આપણે નહીં પણ આપણા ભવિષ્યવક્તા પહેલાંના હતા એ કહી ગયા હતા કે વર્ષ 2025 આવનારું સમય કેવું રહેશે મિત્રો. એવી જ રીતે આપણા ગુજરાતના કે ભારત દેશના પણ ભવિષ્યવક્તા એવા મહાન સંતો જ્યારે પોતાનું તંબુર હાથમાં લઈ અને દેશ વિદેશની આખી દુનિયાની ભવિષ્યવાણી ભાખતા એવા દેવાયત પંડિત, મામઈદેવ અને બાબા વેગાથી લઈ અને મહારાજ અચ્યુતાનંદ દાસજી ઘણા એવા ભવિષ્યવક્તા હતા જેણે કલિયુગની ઘણી ઘણી અવનવી ભવિષ્યવાણીઓ કરી હતી. જેમાં આપણે જોવા જઈએ તો વર્તમાન સમયમાં એ ભવિષ્યવાણીઓ કલિયુગની અત્યારે સાચી પણ સાબિત થઈ રહી છે મિત્રો. ભવિષ્યની વાત કરીએ મિત્રો તો વર્ષો પહેલાં જે દેવાયત પંડિતે વાતો કહી હતી એ વર્તમાન સમયમાં અત્યારે આપણે જોઈએ તો સાચી સાબિત થઈ રહી છે મિત્રો. કે નરને હશે લાંબા કેસ અને સ્ત્રી છે એ વાળ કપાવવા લાગી જશે, પુરુષને લાંબા કેસ હશે, બાઈઓ છે સ્ત્રીઓ છે એ નોકરી કરવા લાગશે અને પુરુષો ઘરના કામ કરતા થઈ જશે. આવી અનેક વાતો કે રાજકુમારો લાકડા વેચશે, ઘર નીચને ઘેર ગોળી બંધાશે, આવી અનેક વાતો. ગાયો છે એ બકરી જેટલી થઈ જશે, દરિયામાં વાણ ડૂબવા લાગે, છાશમાં માખણ નહીં તરે અને પાણી, દૂધ, દહીં, છાશ એ બધું પડીકે વેચાય ત્યારે સમજો કે કળિયુગની શરૂઆત થઈ ગઈ છે મિત્રો.
અત્યારે વર્તમાન સમયમાં આપણે નજરની સમક્ષ નિહાળી શકીએ છીએ કે કેવી કેવી ઘટનાઓ વર્તમાન સમયમાં દેશ અને વિદેશમાં બનતી આપણે રોજ જોઈએ છીએ મિત્રો. તો આ કળિયુગનો પ્રભાવ કે કળિયુગની શરૂઆત આપણે કહી શકીએ છીએ મિત્રો. સવારના ઉઠીએ ને કાંઈક એવી અવનવી ન્યૂઝ હોય જેમાં આપણને વિચારવાશીલ વિચારવા માટે કરી શકે છે મિત્રો. આવી અનેક વાતો કળિયુગની જે ભવિષ્ય વક્તાઓ પણ વર્ષો પહેલાં વાતો કહી ગયા હતા, એ વાતો અત્યારે ઘટિત અમુક થઈ પણ રહી છે મિત્રો.